લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો. ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર સહિત આપના કોર્પોરેટરના ઉમેદવાર ભાજપ પ્રદેશ પ્રમુખ પાટીલના અધ્યક્ષ સ્થાને કેસરીયો ધારણ કર્યો. લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે પક્ષ પલટાની મોસમ પણ ખૂબ જોરમાં ચાલી રહી છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ સતત ભાજપની કંઠી ધારણ કરી રહ્યા છે. SURAT ઉધના ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય ખાતે આજે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અને આપના કોર્પોરેશનની ચૂંટણીમાં ઉમેદવાર રહી ચૂકેલા ચહેરાઓ ભાજપમાં પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં જોડાયા છે. કોંગ્રેસ સંગઠન શહેરમાં ખૂબ જ નબળું છે. આગામી ચૂંટણી આવી રહી છે ત્યારે જે થોડા ગણ્યા ગાંઠ્યા લોકો છે તે પણ હવે ધીરે ધીરે ભાજપમાં જોડાઈ રહ્યા છે. આંજણાના કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર કપિલા પટેલ અને ભરત ગોસાઈ પણ જોડાયા હતા. કપિલા પટેલ જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે ભ્રષ્ટાચારના અનેક આક્ષેપો તેમના ઉપર થયા હતા. તેમના કાર્યકાળ દરમિયાન તેમણે જે પ્રકારે રૂપિયાની ઉઘરાણી કરી હતી તે જગજાહેર છે. કેટલા દિવસો તેમણે ભૂગર્ભમાં રહેવાની ફરજ પડી હતી. કપિલા પટેલ જ્યારે કોર્પોરેટર હતા ત્યારે તેમના પતિ પણ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોવાના અનેક આક્ષેપ થયા હતા. આપના પ્રદેશ પ્રવક્તા કામિની પ્રજાપતિ ભાજપમાં જોડાયા છે. આપના NAVSARI લોકસભા ઇન્ચાર્જ અને SURAT શહેર આપ ઉપપ્રમુખ ભાજપમાં જોડાયા છે. આપના વોર્ડ નંબર વીસ વોર્ડ પ્રમુખ ધવલ પંચીગર અને વોર્ડ નંબર એકવીસના પ્રમુખ સ્નેહલ પટેલ, વોર્ડ નંબર એકવીસના ઉમેદવાર પ્રિયંકા મૈસુરિયા ભાજપમાં જોડાયા છે. આપના વોર્ડ નંબર બાવીસના ઉમેદવાર માલવિકા કોસંબિયા, આપના યુવા પ્રમુખ સંભવ શાહ, આપ મજુરા વિધાનસભાના સંગઠન મંત્રી જીતેન્દ્ર પ્રજાપતિ, SURAT શહેરના સહ સંગઠન મંત્રી કિરીટ પટેલ ભાજપમાં જોડાયા છે. તેમજ તેમની સાથે કાર્યકર્તાઓ પણ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લીધો હતો.